વિસ્તારોમાં રહેતા બાળકોને ભણવું તો છે પણ સરકારી વાહન ન હોવાને કારણે બાળકો ભણી નથી શકતા ગામના સ્થાનિક આગેવાનોએ જણાવ્યું હતું કે બસ ચાલુ કરવા અંબાજી ડેપો મેનેજરે લેટર પેડ અને પાસ માંગ્યા તે અમે આપ્યા છે તેમ છતાં આજ દિન સુધી બસ ચાલુ નથી કરાઈ ગામ લોકોનું કહેવું એવું પણ છે કે જ્યાં બસની જરૂર નથી ત્યાં બસ પડી રહી છે પણ જ્યાં જરૂર છે ત્યાં નથી આવતી ત્યારે અમારા ગામમાં વહેલી તકે એસટી બસ ચાલુ થાય તો ગામના વિદ્યાર્થીઓ સમયસર સ્કૂલમાં પહોંચી શકે બ્યુરો રિપોર્ટ ગોવિંદ ઠાકોર દાંતા મારું નામ સોલંકી દેવાભાઈ કેસાભાઈ ગોમેડો છેલ્લા એક દોઢ વર્ષથી મારા ગામમાં હેડોની બસની સુવિધા મળતી નહીં એટલે સરકારશ્રીને એટલી જ વિનંતી કે આ છોકરોની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને અમારા છોકરોની સમસ્યાને વાચા આપી અને ટૂંક સમયમાં બસની સુવિધા ચાલુ કરવામાં આવે કેટલા સમયથી બસ બંધ છે શું તકલીફ બસ પડે છે તમને તકલીફોમાં તો એવું કે છોકરીઓ ચાલતી આવતી હોય છે પો સાત કિલોમીટરથી છોકરાઓ સાયકલ ઉપર બે થી ત્રણ ત્રણ બેસીને જાતા હોય રિક્ષાનું ભાડું દસ રૂપિયા ઘરથી મળતું નહીં અમુક ટાઈમે છોકરો ભણવા જઈએ એક તો નહીં એવી બધી અનેક સમસ્યાઓ પડે છે બસ ચાલુ કરવા માટે કોઈને જાણ કરી તમે બસ ચાલુ કરવા માટે અમે ડેપો મેનેજર ને એક થી બે વખત રજૂઆત કરી હતી ડેપો મેનેજરે મારા જોડે પુરાવા મોક્યા હતા કે સ્કૂલ લેટર પેડ લાભ છોકરાના પાસ લાભ એ બધી નકલો આપી છતાં બી ડેપો મેનેજરે એવું કીધું કે ટૂંકમાં જવાબ આપશું હકીકતમાં કોઈ જવાબ અમને મળ્યો નહીં ઓકે